આવતીકાલે ગણેશ ચતુર્થી એટલે કે ગણેશ ઉત્સવની શરૂઆત. અલગ અલગ જગ્યા પર ગણેશ આગમન યાત્રા ભવ્યાતિ ભવ્ય નીકળી રહી છે. ગણેશ પ્રતિમાનું વેચાણ પણ જોરશોરથી ચાલી રહ્યું છે. Vadodara શહેરના પોલો ગ્રાઉન્ડ ખાતે નાની મોટી તમામ મૂર્તિઓનું અહીંયા વેચાણ થઈ રહ્યું છે. પર્યાવરણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને પણ અહીંયા મૂર્તિઓનું વેચાણ થતું હોય. ગણેશ ભક્તોમાં ભારે જોશ જોવા મળી રહ્યો છે, ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણેશ પ્રતિમાના ખરીદી અંતર્ગત પોલો ગ્રાઉન્ડ ખાતે મોટી માત્રામાં ગણેશ ભક્તોની ભીડ જોવા મળી છે. અનેક પ્રકારની ગણેશ પ્રતિમાઓ અહીંયા ઉપલબ્ધ છે. કારીગરો દ્વારા ખાસ કલાત્મક મૂર્તિઓ બનાવવામાં આવી છે. પર્યાવરણની અનુકૂળ પ્રતિમાઓ પણ સામેલ છે. માટી અને કુદરતી રંગોમાંથી બનેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર છે. એક તરફ કારીગરો દ્વારા મહિનાઓથી ચાલી રહેલી મહેનત બાદ આ મૂર્તિઓ જોવા મળી રહી છે, બીજી તરફ ભક્તોનો ઉત્સાહ પણ જોશમાં છે. એક સ્થાનિક ખરીદદાર જણાવ્યું છે કે અમે દર વર્ષે ગણેશજીની મૂર્તિ અહીંયાથી જ લઈએ છીએ. આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ પસંદ કરીએ છીએ, પર્યાવરણની સુરક્ષા જાળવી શકાય. આ ઉપરાંત પોલો ગ્રાઉન્ડ પર સુરક્ષાની પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિક નિયમન માટે ખાસ ટીમ તૈનાત કરવામાં આવી છે. ભક્તોને કોઈ અગવડ ન પડે, ખરીદી સરળતાથી થઈ શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પોલો ગ્રાઉન્ડ પરનો આ માહોલ દર્શાવશે કે કોરોનાની મહામારી બાદ આ વર્ષે ગણેશ ઉત્સવનો ઉમંગ અને ઉત્સાહ ફરી પાછો આવ્યો છે. લોકો ગણેશજીની સ્થાપના કરવા માટે ખૂબ આતુર છે. આખો દેશ આવતીકાલે ગણેશમય બનશે.
અમે બાપાના દર્શન માટે બધા વિષય અહીંયા પોલો ગ્રાઉન્ડ પર લેવા આવ્યા છે. ગણપતિ બાપા અમારા આગમન છે આજે વ્રતધામ સોસાયટીમાં.
ગણપતિની ખરીદી કરીને કેવું લાગ્યું?
સારું લાગ્યું. માટીના ગણપતિ અમે લીધા છે, પીયુપીના લીધા નહીં, માટીના લેવો બધા એવું અમે વિચારીએ છીએ.
Eco friendly.
કારણ કે તલાવ બલાવ બધું છે તે ગંદકી બધું ના થાય, આપણું Vadodara સ્વસ્થ રહે, Vadodara નગરી સારી રહે, એટલા માટે માટીના ગણપતિ લેવા અમે બધાને ઈચ્છે છે.
આ ગણેશ સ્થાપના તમે ઘરે કરવાના છો?
ના, અમે અમારી સોસાયટીમાં કરીએ છીએ.
કઈ રીતના સેવા કરવાના છો ખાસ?
બસ આ અમારે લેડીઝ સાથ સહકાર આપે છે, અમે થોડા ખાલી મદદ કરે, બધા લેડીઝનો સાથ સહકાર છે વધારે. પ્રવીણભાઈ પલાભાઈ.
મારું નામ જેકી છે. હું ગણપતિ બનાવું છું, 4-5 વર્ષથી બનાવું છું અને 3-4 વર્ષથી અહીંયા જ દુકાન લગાવું છું. અને મારે તો અહીંયા માટીના જ બનાવું છું અને મારે છે ને હાથના બનાવેલા જ ગણપતિ હોય છે. મારે જ્યાં બી કસ્ટમર આવે છે દર વર્ષે મારી ત્યાંથી સારી રીતે જ લઈ જાય છે અને કશું નુકસાન બુકસાન થતું નથી, સારી રીતે જ એમના ઘરે બાપ્પા પહોંચી જાય છે.
આ વખતે તમે કઈ થીમ પર ગણપતિ બનાવેલો?
મેં આ વખતે બધા અલગ અલગ પ્રકારમાં બનાવ્યા છે. આ શિવજીને લઈને બેસ્યા છે, બ્રાહ્મણ અવતારમાં બનાવ્યા છે, મહાદેવ અવતારમાં બનાવ્યા છે. બહુ અલગ અલગ પેટર્નો બનાવી હતી, પણ મારે સારું રહ્યું આ વર્ષે, નીકળી ગઈ બધી મૂર્તિ નીકળી ગઈ આ વર્ષે, બહુ સારું રહ્યું આ વર્ષે.
તમારે ત્યાં આવતા ગ્રાહક માટીની પસંદગી વધારે કરે કે પીઓપી?
ના, ગ્રાહકોને મારે ત્યાંની મૂર્તિ સારી લાગી છે. જે મારે ગયા વર્ષે લઈ ગયેલા એ બધા અહીંયા આ વર્ષે આવીને લઈ જ ગયા મારી મૂર્તિ. ગ્રાહક કહે છે મને બહુ સારું લાગ્યું તમારા ત્યાંનું કામ ને તમારી જે પ્રતિમા બને છે પ્રભુની બહુ સારી છે.
ચલન શાનું વધારે છે, પીઓપી કે માટી?
આમ તો જોવા જઈએ તો માટીનું જ ચાલે છે, પણ અમારે કેવું સપોર્ટ માટે થોડું પીઓપી રાખવું પડે દુકાનોમાં, કેમ કે મારે પ્રતિમા છે ને મારે હર વર્ષે બહુ તો બહુ લિમિટમાં લિમિટ 35-40 મૂર્તિ બને છે, મારે વધારે નથી બનતી એટલી.
ગયા વર્ષ કરતાં આ વર્ષે ગ્રાહકી કેવી છે?
આ વર્ષે સારું ગયું છે મારે, કેમ કે ગયા વર્ષે મારું ઓછું ચાલ્યું હતું પ્રતિમા, પણ જે ગયા વર્ષે લઈ ગયા હતા એ બધા મારા કસ્ટમર આ વર્ષે આવ્યા છે અને લઈ ગયા છે બધી. જે કી.